મતદાન અંગે જાગૃતિ ફેલાવવાનો એક અનોખો પ્રયાસ. Rangoli આર્ટિસ્ટ ડોક્ટર પ્રદીપ દવે એક મેજિક Rangoli બનાવી, જેમાં તેણે ચૂંટણીમાં મત દેવા જવાની અપીલ સાથે એક જાદુઈ પરિપ્રેક્ષ્ય દર્શાવ્યું છે અને આ Rangoli 7 મે સુધી રાખવામાં આવશે. શું છે આ જાદુઈ Rangoli, તેના વિશે વધુ વિગતો જાણીએ આર્ટિસ્ટ ડોક્ટર પ્રદીપ દવે પાસેથી.
મારું નામ Doctor Pradeep Dave, different type of rangoli artist, રાજકોટથી છું અને Rangoli છેલ્લા હું 45 વર્ષથી બનાવું છું અને પાણીની અંદર, પાણીની ઉપર, પાણીની વચ્ચે એ રીતના 40-45 પ્રકારની Rangoli બનાવું છું. અને અત્યારે અહીંયા રાજકોટ કલેક્ટર કચેરી ખાતે આપણે જે 2024 લોકસભાની ચૂંટણીનો પર્વ છે એને અનુલક્ષીને લોકોને મતદાનની અપીલ કરતી Rangoli બનાવવાનો પ્રયત્ન કર્યો છે. આ થીમમાં આપણે વાત કરીએ તો એક તો આપણે મતદાન કરીને આવીએ પછી આંગળી ઉપર સાઇન છે એ બતાવેલ છે. આપણી લોકસભાની આખા ભારત દેશમાં ચૂંટણી અત્યારે હાલમાં છે, એટલે મેં ભારતનો નકશો અને આ ચૂંટણી અવસર છે, ઉત્સવ છે, તો એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ઉપરાંત મારે પોતાએ મતદાન કરવાનું અને લોકોએ પણ મતદાન કરવાનું એની અપીલ કરતી આ મેજિક Rangoli બનાવી છે. તમે ઉપરથી જોશો તો તમને પાણીની અંદર Rangoli લાગશે, તો સાઈડમાંથી નીચેથી જોવો તો Rangoli છે જ નહીં. આ રીતના આ Rangoli જોવાનું આકર્ષણ લોકોને વધે અને ઈ બાને લોકો મત દેવા જાય એવી મારી નમ્ર પ્રયાસ કરેલ છે. કલેક્ટર સાહેબ બહુ જ પ્રભાવિત થયા અને એણે કહ્યું કે આ અદ્ભુત Rangoli બનાવેલ છે અને તમારી પાસે અદ્ભુત કૌશલ્ય છે રંગોળીનું, અને તમે અહીંયા અત્યારે ચૂંટણીના મહાપર્વમાં આ સરસ મજાની Rangoli બનાવી અને લોકોને સારામાં સારું પ્રોત્સાહન અને મત દેવા માટે પ્રોત્સાહિત કરેલ છે. અને સાહેબે પોતે આમાં દીપ પ્રાગટ્ય કરી અને રંગોળીનો જે આપણો જે ચૂંટણીનો પર્વ છે એ ઉત્સવના ભાગરૂપે અહીંયા કરેલું હતું. અહીંયા Rangoli આપણે 7 તારીખ સુધી રાખવાના છીએ અને લોકોને જોવા આવવાની પણ અપીલ કરવામાં આવેલી છે કલેક્ટર કચેરી ખાતે.
વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our Rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.